Mahuvaથી jharkhand dhanbadની અને કિલોમીટર અરાઉન્ડ થાય છે અઢારસોથી ઓગણીસો કિલોમીટરની આપણી જર્ની રહેવાની છે. બાય બાય કહીજો પપ્પાને, બાય બાય કહીજો, બાય બાય. ચાલો, તો અમારા ભાઈ છે ને પડી છે અહીંયા, તો દોડા પોડા ભાઈ કમ્પ્લીટ થઈ ગયું અને આપણે બિલ બિલ પણ બધું આવી જશે, એડવાન્સ આવી જશે.
ધીરાજ ટ્રાવેલર્સ અને આ છે અમારા ગૌતમભાઈ જે કંડક્ટર છે રાજા ધીરાજમાં, પહેલાં મારી હારે હાલતા અને અહીંયા બધી જ એસેસરી અહીંયા મળશે. આ ઉપરાંત ડીશું છે, વ્હીલ કેપ છે, પછી ગાર્ડ છે, બધી કરી. અને આપણા સંજયભાઈ ટેસ્ટ કરે. સંજયભાઈ ટેસ્ટ કરો તો કેવી છે દાલ બાટી, કેમ છે? એક નંબર.
જય મોગલ, જય દ્વારકાધીશ. ફરી એકવાર નવા બ્લોગ અને નવા ટ્રીપની અંદર તમામ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. તો મિત્રો, આજે આપણી ટ્રીપ રહેવાની છે Mahuvaથી jharkhand dhanbadની અને કિલોમીટર અરાઉન્ડ થાય છે અઢારસોથી ઓગણીસો કિલોમીટરની આપણી જર્ની રહેવાની છે. અને ભાઈ અત્યારે સમય થઈ ગયો છે દસ વાગ્યા જેવો સમય થઈ ગયો છે. અને ભાઈ અત્યારે છે ને હું શું અત્યારે છે ને ભાઈ મારા ઘરે છું. અને ભાઈ જો સવાર સવારનું છે ને ભાઈ સરસ મજાનું છે ને વાતાવરણ છે. કેમ કે સાંજે ભાઈ હવે ને વરસાદ બે દિવસથી એટલો વરસાદ પડે છે ને તે વાતે જવા ગયો. કેમ કે ગાડી આપણી છે ને કાલની ભરવા માટે મૂકી હતી, તો કાલે ગાડી આપણી ભરાઈ ગયેલી હતી, પરંતુ વરસાદ એટલો હતો ને કે આપણે નીકળાય એમ જ નહોતું. તો અત્યારે ભાઈ છે ને સવારમાં પાછો ફોન આવી જશે કે ભાઈ ગાડી ભરાઈ ગઈ છે તો તમે આવી જાઓ. તો અત્યારે આપણે જવાનું છે મહુવા. અને ભાઈ જો સરસ મજાનું વાતાવરણ છે. અને અમારે ને મનુભાઈ તો અહીંયા ઘરે કંઈ કરે છે. તો દેવાંશુ આવવાનું છે તારે પપ્પા રે? પપ્પા આવવાનું છે? આવવાનું છે. તો અમારા નનુભાઈ ત્યારે ચાર ચાર છે આવવા માટે. તો ભાઈ હાલો હવે હે ને ભાઈ દસ વાગી જાય તો આપણે જઈએ છીએ આઈલી જવા માટે ત્યાં થઈ ગયા છે. અમારા નનુભાઈ આવી ગયા છે. આવે છે તારા પપ્પા રે? વાલી વાલી કહી દે પપ્પાને, વાલી વાલી કરી દે. હા હાલો બાય બાય કહી દો પપ્પાને, બાય બાય કહી દો, બાય બાય. ચાલો, તો અમારા ભાઈ છે ને હારે થાય છે અત્યારે. ભાઈ એને ઘરને એને આપણે બાય બાય કરી અને હવે આપણે એક્ટિવા થઈ ગયું છે ત્યારે મહુવા જવા માટે. અને ભાઈ હાલો અમારો દેવાંશુભાઈ બહાર ઊભા છે. તો દેવાંશુ બાય, હાલો બાય કરી દે. હાલો અહીં જવા દઈએ આપણે મહુવા. હાલો આપો બાય. તો મિત્રો એને આવી ગયા છીએ આપણા ગોડાઉને. અને આ તો આપણી ગાડી કમ્પ્લીટ થઈ ગઈ છે, ઓરડા બોરડા બધા ભરાઈ ગયા છે. અને આપણે અંદર તો નહોતો વિડીયો શૂટ કર્યો, કેમ કે ભાઈ અમને એની પછી ભાઈ શું એટલે આપણે વિડીયો નહોતા શૂટ કર્યા. અને તો ભાઈ વરસાદનું છે ને સરસ મજા છે ને વાતાવરણ થઈ ગયું છે અત્યારે. અને અત્યારે ભાઈ સમય થઈ ગયો છે ને એક વાગવા જેવો સમય થઈ ગયો છે. અને કાલે હતો આપણે વરસાદ. અને તો ભાઈ ગાડી આપણી પડી છે અહીંયા, તો દોડા બોડા ભાઈ કમ્પ્લીટ થઈ ગઈ અને આપણે બિલ બિલ પણ બધું આવી જશે, એડવાન્સ આવી જશે. તો હવે ભાઈ અહીંથી જવા દઈએ આપણે તળાજા, કેમ કે ત્યાં છે ને હજી ડીઝલ બીઝલ બધું ફૂલ કરાવવાનું છે, ઉરિયા પાણી નાખવાનું છે. તો ભાઈ આપણે આજે અહીંની જર્ની કન્ટિન્યુ કરીએ. તો ફાઇનલી આપણે છે ને દોસ્તો અહીંથી નીકળી ગયા છીએ.
અને હવે આને ડીઝલ આપણે કરશું મહુવા જવા, આપણે તળાજા જઈને ફૂલ કરી લેવું. અને ઉરિયા પાણી નાખવાનું છે અને બીજા જે આપણે હારે લેવાના છે બધી વસ્તુ લેવાની છે એ પણ લઈ લઈએ હવે. તો હે ને અત્યારે વાતાવરણ એવું થઈ ગયું છે, વરસાદ આવે એવું. અને અમારા સંજયભાઈ આપણી જર્નીની અંદર આપણે ઠેઠ સુધી કવર કરવાના છે અને હું સંજયભાઈ બે જવાના છીએ આ ટ્રીપમાં. તો વિડીયોમાં કન્ટિન્યુ રહેજો, મજા આવશે, કેમ કે આપણે બહુ long trip છે અને તમને નવું નવું જાણવા મળશે, જોવા મળશે. એટલે વિડીયોમાં છે ને બન્યા રહેજો. ચેનલ પર ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો હાલો આપણી જર્ની એને કન્ટિન્યુ કરીએ.
તો મિત્રો અત્યારે છે ને આપણે આવી ગયા છીએ વડલી અને અહીંયા પડી છે ભાઈ રાજાધિરાજ ટ્રાવેલર્સ અને આ છે અમારા ગૌતમભાઈ જે કંડક્ટર છે રાજાધિરાજમાં, પહેલાં મારી હારે હાલતા. અને એ ગાડી પડી છે આપણે અહીંયા. તો સામે હોટલ છે ને ત્યાં પહેલાં ચા પાણી પી લઈ. શું કેવું ગૌતમભાઈ, ચા પાણી પી લેવાને? તો હાલો ભાઈ ચા પાણી પી લઈ. અને તો સરસ મજાની ગાડી છે વેલાસિટી રાજાધિરાજ ટ્રાવેલર્સ. અને રૂટની જો વાત કરવામાં આવે ને તો મહુવાથી સુરતના રૂટમાં હાલે છે. તો એકવાર એને મુસાફરી કરજો, સરસ મજાની મસ્ત મજાની ગાડી છે, તમે જોઈ શકો છો રાજાધિરાજ વેલાસિટી. અને પાછળ પડી છે માયા ટ્રાવેલર્સ ઇસ્કોન. અને તો હાલો ભાઈ હવે હેને ચા પાણી પીને પાછા પાછા આપણે રવાના થઈ જવાનું છે બહુ દૂર. તો મિત્રો આપણે આવી ગયા છીએ તળાજા રોયલ ચોકડી કનૈયા ઓટો પાર્ટ્સમાં. અને અહીંયા ભાઈ છે ને સરસ મજાની એને બધી આઈસર બોલેરો ને બધી એસેસરી મળે છે. આ તમે જોઈ શકો છો સરસ મજાની બધી જ એસેસરી અહીંયા મળશે. આ ઉપરાંત ડીશું છે, વ્હીલ કેપ છે, પછી ગાર્ડ છે, આ બધી વસ્તુ અહીંયા છે ને સસ્તા ભાવે રિઝનેબલ ભાવે મળે છે. તો આપણે આપણી ગાડીને છે ને બધી એસેસરી આપણે અહીંયા જ કરાવવાની છે. તો એકવાર મુલાકાત લેજો કનૈયા એસેસરી.
તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ ત્રાપજ અને આ છે ને અહીંયા રોહિતભાઈ અને મુન્નાભાઈની ભાઈ ગાડી આપણે આવી ગઈ છે. ભાઈ વટી ગયા હતા પણ પાછો ફોન કર્યો ને તે પાછો બોલાવ્યો છે, હું આવો સોડા બોડા પીવા. તો ભાઈ હે ને રોહિતભાઈ ને એ જો આવી ગયા છે. તો શું કહેવા રોહિતભાઈ, ક્યાં ટ્રીપ મારીને આવ્યા તમે? રોહિતભાઈ હે ને સુરત ટ્રીપ મારીને આવ્યા છે ને હજી એક દિવરાજભાઈ તે વાંહે છે, એ રીતે વાટમાં હમા મળશે, તો એની હારે આપણે મુલાકાત કરશું. તો ભાઈ બે ગાડી છે ને અહીંયા પડી છે આપણી અને રોહિતભાઈ જાય, ઓલા ભાઈ જશે રોહિતભાઈ રહેતા નહીં ભાઈ અહીંયા સોડા લેવા. તો ભાઈ બે ગાડી અહીંયા પડી છે અને હેને સોડા બોડા પીને રોહિતભાઈ મહુવા જાય છે અને આપણે જવાનું છે ભાવનગર બાજુ. તો નીકળી રહી, કેમ કે ભાઈ આપણે કાપવાનું છે ઘણું. તો હાલો સોડા બોડા પી લઈએ અને પછી આગળની જર્ની આપણે કન્ટિન્યુ.
તો મિત્રો અત્યારે સાડા છ જેવો સમય થઈ ગયો હતો.
અને આપણે એના ભંડારિયા પુલની હેઠે આપણી ગાડી પડી છે, કેમ કે ભાઈ એના દો દોડા હેને પાછા છૂટી ગયા હતા, તો એને આપણે પાછા બાંધી દીધા છે હવે. તો હવે અહીંથી પાછા નીકળીએ, કેમ કે ભાઈ લાંબા રૂટમાં જવાનું છે એટલે દોડા તો પહેલાં સરખા બાંધવા પડે. એટલે એવો સંજયભાઈ આપણે ઉપર ચડી રહેલા છે હજી અને સરખા પાછા તાલપત્રા બાંધી દીધા છે. તો હાલો તાલપત્રા બાંધી ગયા, હવે અહીંથી
પાછા. તો મિત્રો અત્યારે આપણે પહોંચી ગયા છીએ છે ને અહીંયા સંદારાના પંપે બુધેલ. અને ભાઈ અહીંયા છે ને આપણી ટાંકી થઈ છે ફૂલ ફૂલ કરી લઈએ પછી એને કેટલું ડીઝલ આવે તમને બતાવીએ. અને અત્યારે ભાઈ છે ને છ સાડા છ જેવો સરસ મજાનું વાતાવરણ થઈ ગયું છે, છ વાગી જશે અને તો બધી ગાડી અહીંયા ટાંકી ફૂલ કરાવે છે. તો આપણે અહીંયા ટાંકી ફૂલ કરી લઈએ અને કેટલું ડીઝલ આવે એ જોઈ લઈએ અને શું ભાવ છે બધું કહીએ. અને આ ડીઝલ ફૂલ ટાંકી એટલે કેટલા કિલોમીટર હાલે ને એ બધું તમને કહીએ. તો પહેલાં હે ને ગાડી ખાલી થઈ જાય પછી આપણી ગાડી ફૂલ થાય. ચાલો તો પછી બતાવું તમને. તો દોસ્તો આપણે છે ને ગાડીની ટાંકી થઈ ગઈ છે ફૂલ અને આ તમે જોઈ શકો છો એકસો ને પંચ્યાસી લીટર ડીઝલ આવી ગયું છે અને સત્તર હજારનું ડીઝલ આવ્યું છે આપણી ટાંકીમાં. અને સંજયભાઈ ગણે છે પૈસા, કેમ કે પહેલાં એને બિલ પે કરી દઈએ અને પછી આપણે અહીંથી જવા દઈએ હવે.
તો મિત્રો, આપણે આજ ભાવનગર અમદાવાદ હાઈવે હાઈવે પર આ જો વરસાદનો નજારો, આ ધોલેરા જો આ નજારો વરસાદનો.
અત્યારે ભાઈ સાડા છ જેવો સમય થઈ ગયો અને વરસાદનું ભાઈ તમે પાણી જુઓ, કેમ કે હાલમાં ભાઈ વરસાદ જ એટલો પડ્યો છે ને આખે નદીઓ બધી છલકાઈ ગઈ. આમ જુઓ તમે બધા રસ્તાઓ અત્યારે ભાલના રસ્તાઓ અત્યારે બધા બ્લોક થઈ ગયા, એટલું પાણી આમ તમે જોઈ શકો છો પાણી આવે છે. અને આ બાજુ જુઓ ભાઈ બંને બાજુ એટલું પાણી આવશે તમે વાત જ આવજો આ સાઈડમાં. તો અત્યારે ને આપણે પહોંચી ગયા છે આ વટામણ અને આ છે ને ભાઈ સહયોગ હોટલ છે. આ કઈ સહયોગ નથી પણ સેફ્રોન હોટલ. અને ભાઈ છે ને અહીંયા આપણી ગાડી મૂકી દીધી છે અને સામે છે ને સોમનાથ દાળ બાટી છે. હવે દાળ બાટી ખાવાનું મન થયું તો ભાઈ ના દાળ બાટી જમી લઈએ. સંજયભાઈ હું દાળ બાટી ખાવી છે કે પછી બીજું?
બસ દાળ બાટી જ ખાઈએ.
તો ભાઈ દાળ બાટી છે ને આ જમી લઈએ અને પછી અહીંથી આપણી જર્ની કન્ટિન્યુ કરી. અહીંથી આપણે હોટલમાંથી ડાયરેક્ટ વ્યા જઈશું ધોળકા, ધોળકાથી ખેડા, ખેડાથી કપડ કંઠલાલ થઈને ડાયરેક્ટ દાહોદ ગોધરાવાળા હાઈવે પકડી લેવું ઉજ્જૈનવાળો. તો હાલો તો સામે છે ને સરસ મજાની સોમનાથ દાળ બાટી છે વટામણ, તો આપણે દાળ બાટી ખાઈ લઈએ. અને આગળ સરસ મજાની હોટલ છે, તમે જુઓ સેફ્રોન. તો હાલો ભાઈ પહેલાં છે ને આપણે જમી આવીએ, દાળ બાટી ખાઈ લઈએ અહીંયા. મિત્રો આપણી છે ને દાળ બાટી આવી ગઈ છે. આ જો આ છે દાળવાળા બાટી હતી, આપણે સુમલો કરી નાખ્યો છે. અને આ છે સરસ મજાનો સલાડ છે. સંજયભાઈ તો કરી દીધું છે શરૂ. અને દૂધ ને આપણે તો ટેસ્ટ નથી કરી અને આપણે સંજયભાઈ ટેસ્ટ કરે. સંજયભાઈ ટેસ્ટ કરો તો કેવી છે દાળ બાટી?
કેમ છે? એક નંબર. તો ભાઈ હે ને એક નંબર દાલ બાટી છે, સોમનાથ દાલ બાટી વટામણ. અને સેફ્રોન હોટલ છે ને એની એક્ઝેક્ટ સામેની સાઈડમાં છે. આ રીતની કંઈક દુકાન છે ભાઈ, અને સરસ મજાની એને દાલ બાટી બનાવે છે. તો પહેલાં એને આપણે હવે ટ્રાય કરી લઈએ, આપણે ટ્રાય કરી નથી. અને તો ભાઈ દૂધ ને આવી ગયું છે. ચાલો તો પહેલાં જમી લઈએ હવે. મિત્રો અત્યારે ને આપણે પહોંચી ગયા છીએ ખેડા, અને આ કંઈક એક્સપ્રેસ હાઈવે છે, અમદાવાદ બરોડા એક્સપ્રેસ હાઈવે છે ઉપર. અને અત્યારે આપણે છે ને ખેડા બાયપાસમાં પહોંચ્યા છીએ. અને આપણે અત્યારે ને જીપીએસમાં સર્ચ મારી દીધું છે ઉજ્જૈન. ઉજ્જૈન બતાવે છે ત્રણસો ને ત્યાંસી કિલોમીટર. તો અહીંથી સીધી સીધા આગળ જાઉં એટલે ખેડા, ખેડાથી આપણે બાયપાસ વ્યા જાઉં મહેમદા મહેમદાબાદ, અને ત્યાંથી ડાયરેક્ટ ગોધરાવાળા એક્સપ્રેસ હાઈવે પકડી લેવું. તો અહીંથી પહેલાં છે ને સીધે સીધા વહી જઈએ ખેડા બાયપાસમાં. હાલો જવા દઈએ ધીમે ધીમે. આ એક્સપ્રેસ હાઈવે છે ને અમદાવાદ ઇન્દોર એક્સપ્રેસ હાઈવે છે. તો આપણે એને કટલાથી ડાયરેક્ટ આપણે હાઈવે પર ચડી જતા શોર્ટકટ, કેમ કે આ એક્સપ્રેસ હાઈવે ઉપર જઈએ ને તો ટોલ નાકા પર વધી જતા. આપણે શોર્ટકટ આવી ગયા છીએ ધોળકાથી ડાયરેક્ટ ખેડા થઈને મહેમદાબાદ કંટલા થઈને ડાયરેક્ટ આપણે ઉજ્જૈન ઓલા ઇન્દોર અમદાવાદ એક્સપ્રેસ હાઈવે પકડી લીધો છે. તમે જોઈ શકો છો ઠેઠ સુધી આપણે હાઈવે છે. આ દાહોદ ગોધરા થઈને ડાયરેક્ટ બોર્ડર. અને આ તો સરસ મજાનો હાઈવે છે. આપણે હાલ્યા જઈએ, હવે જ્યાં ઊંઘ આવશે ત્યાં હું હાલ્યા જાઉં, પછી ડાયરેક્ટ છે ને હોટલે જઈને સુઈ જવું. તો આ સરસ મજાનો હાઈવે છે. તો મિત્રો અત્યારે છે ને બાર વાગી ગયા છે અને આપણે ચડી ગયા છીએ અમદાવાદ ઇન્દોર એક્સપ્રેસ હાઈવે ઉપર. હવે અત્યારે છે ને નાઇટ ડ્રાઈવ કરવાનું છે આખી રાત. તો ભાઈ આમાં કંઈ બતાવવા જેવું છે નહીં. તો સવારમાં છે ને આપણે મળશું નવા વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય મોગલ, જય દ્વારકાધીશ. Thanks for watching.